જય શ્રી કૃષ્ણ મિત્રો. હું આજે છે ને મારા સંબંધીના ઘરે ગયો હતો, તો થયું એવું કે ત્યાં પાડોશમાં જે રહેતા હોય ને એ મને મળવા આવ્યા. એમને ખબર હતી કે આ ભાઈ શિક્ષક છે, એટલે મળવા આવ્યા કે મારે મારા બાળકને છે ને 10મું ધોરણ છે અને હમણાં હવે અડધું પતી ગયું છે, અડધું બાકી છે, તો હવે અડધું જે બાકી છે ને એની માટે મારે તમારા ટ્યુશનમાં મૂકવો છે. એટલે મેં કીધું એનું કારણ શું છે, એમ કંઈક કારણ હોવું જોઈએ ને કે અડધેથી તમારે શું કામ ચેન્જ કરવું છે. એટલે કે અમારે એક રહેવાની જગ્યા જે છે એ ફેરવવાની છે, એટલે અમારે હવે ટ્યુશન બદલવું પડે એમ છે. એટલે મેં કીધું સારું, વાંધો નહીં, તમે ક્યારે છોકરાનો સ્કૂલનો ટાઈમ છે અને ફ્રી ક્યારે હોય તમારો છોકરો? એટલે એણે એમ કીધું કે સવારે 7 વાગે સ્કૂલે જાય અને સાંજે 5 વાગે, 5:30 ઘરે આવે. એટલે મેં કીધું કેમ આટલો બધો સ્કૂલનો ટાઈમ? એટલે કે ફૂલ ડે સ્કૂલ છે. કીધું તોય તમારે ટ્યુશન રાખવું છે? એ કે હા, કે અત્યારે એક ટ્યુશન જાય જ છે. એટલે એ કે 5:30 ઘરે આવે, એટલે 6 વાગે એ ટ્યુશન જાય અને 8:30 ત્યાંથી છૂટે છે. એટલે મેં કીધું સવારે 7થી સાંજે 8:30 સુધી એ ખાલી સ્કૂલ અને ટ્યુશનમાં જ રહે છે? કે હા. એટલે મેં એને એટલો પ્રશ્ન કર્યો કે તો તમારા બાળકના બાળપણનું શું એમ, 10મા ધોરણમાં છે, ઓકે, તો એના બાળપણનું શું? એ કે હે? મેં કીધું હા, એના બાળપણનું શું? તો વિચારતા થઈ ગયા. પછી મેં તરત બીજો પ્રશ્ન કર્યો કે આ માણસ છે કે મશીન છે? તો કે માણસ. તો મેં કીધું હા, તો માણસ છે તો એનું બાળપણ હોય ને, એનું બાળપણનું શું એમ? તરત વિચારતા થઈ ગયા. એટલે મેં એને કીધું કે બધો વિકાસ છે ને ચાર દિવાલની વચ્ચે ન થાય. શું? બધો વિકાસ ચાર દિવાલની વચ્ચે ન થાય, એને થોડુંક બાળકને છૂટું મૂકવું પડે. સમજી લો કે સવારે 7 વાગ્યાથી સાંજે 5:30 આવે છે, તો ઓલમોસ્ટ ઘણું એ આટલું બધું તો અતિશય સવારે 7થી 5:30 તો એ વધી જાય છે. એમાંય તમારે ઘરે આવીને એને ફ્રી નથી રહેવા દેવું. તો ફ્રી રહેવું અને પોતાની રીતે સમય પસાર કરવો દિવસનો 1થી 2 કલાક, એ દરેક બાળકનો હક છે કે 1થી 2 કલાકનો સમય મારે ક્યાં પસાર કરવો એ મારે નક્કી કરવાનો. એટલો નિર્ણય તો એને લેવા દો કે હાલો, એને મન હશે તો લેસન કરવા બેસશે, એને પરીક્ષાનું ટેન્શન થશે તો વાંચવા બેસશે, અથવા 1 કલાક એને રમવું છે તો રમવું જ એની મરજી ભાઈ, 2 કલાક તમે આપો એને એની મરજી, એને કદાચ જે કરવું એ કરવા દો. પછી એમ લાગે કે ખોટા રસ્તે છે તો ટોકો એને. આ તો તમે સવારથી સાંજ સુધીની જેલમાં બંધ કરી દો એમ થોડું ચાલે. એટલે પછી મેં કીધું એની પાછલી જિંદગીમાં તેને આ જ કરવાનું, સવાર 7થી સાંજે 8 વાગ્યા સુધી કામ જ કરવાનું. તો અત્યારે જે બાળપણ છે એને તમે પાછલી જિંદગી જેવું બનાવી દો, તો એનું જે જીવન છે એ મહત્વનું છે કે તમારે મશીનની જેમ જીવવા દેવો છે. એટલે કે સાહેબ, તમે એ કે મને વિચારતા કરી દીધો, એ કે તમે કહો છો એ વાત તો 100 ટકાની, આવું તો અમે કોઈ દી વિચાર્યું જ નહોતું. એ કે અમે તો એ કે સવારે 7થી સાંજે 5:30 ને ત્યાંથી પાછું બીજું ટ્યુશન ને એ ટ્યુશનથી ઘરે આવે ને તોય અમે એ કે તરત એને લેસન કરવા બેસાડી દેતા હતા. કાંઈ નહીં, તમે વિચારો શાંતિથી કે એના બાળપણનું શું, અને બધો જ વિકાસ ચાર દિવાલની વચ્ચે થાય કે જે કોઠાસૂઝ કહેવાય કે જે એનું પર્સનલ ડેવલપમેન્ટ છે, લોકોને ઓળખવાની કળા છે, એ કઈ રીતે શીખશે? તો એની માટે એને બહારની દુનિયામાં મોકલવા પડશે, ચાર દિવાલની વચ્ચે મેળ આવશે નહીં. બસ, અમારી સાથે એક ઘટના થઈ હતી, મારે તમને રજૂ કરવી હતી. તમને શું લાગે છે કોમેન્ટમાં એક મને જણાવજો કે આ બાબતમાં તમે શું કહેવા માંગો છો. જય શ્રી કૃષ્ણ.